માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રેલવે પ્રોજેક્ટ્સના શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કાશ્મીરથી કન્યાકુમારી સુધી કનેક્ટિવિટી વધારવાના હેતુથી અનેક મહત્વપૂર્ણ રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સના શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરવા માટે તૈયાર છે. આ પહેલ સરકારના દેશના પરિવહન નેટવર્કને સુધારવા અને વિવિધ વિસ્તારોમાં સામાજિક અને આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા માટેના સતત પ્રયાસોનો ભાગ છે. આ વર્ચ્યુઅલ ઇવેન્ટમાં પ્રધાનમંત્રી દ્વારા નવા જમ્મુ રેલવે ડિવિઝનનું ઉદ્ઘાટન કરાયું. આ ડિવિઝન 742.1 કિલોમીટરના વિસ્તારને આવરી લે છે, જેમાં પઠાનકોટ, જમ્મુ, ઉધમપુર, શ્રીનગર, બરમુલા, ભોગપુર, સિરવાલ, પઠાનકોટ, બટાલા પઠાનકોટ અને પઠાનકોટથી જોગિંદરનગર વિભાગોનો સમાવેશ થાય છે. આ ડિવિઝનની રચના જમ્મુ અને કાશ્મીર અને આસપાસના વિસ્તારોને કનેક્ટિવિટી સુધારવા, રોજગારના અવસરો સર્જવા અને પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ ફાયદા પહોંચાડશે. જમ્મુ રેલવે ડિવિઝન ઉપરાંત પ્રધાનમંત્રી મોદી તેલંગાણામાં ચારલપલ્લી ન્યૂ ટર્મિનલ સ્ટેશનનું પણ ઉદ્ઘાટન કરશે. સેકન્ડ એન્ટ્રી સાથે નવા કોચિંગ ટર્મિનલ તરીકે વિકસિત આ સ્ટેશન સિકંદરાબાદ, હૈદરાબાદ અને કાચેગુડા ખાતેના મોજૂદા ટર્મિનલ્સ પરના ભીડને ઘટાડવાનો હેતુ ધરાવે છે. આ પ્રોજેક્ટ, જેની કિંમત લગભગ રૂપિયા 413 કરોડ છે, પર્યાવરણને અનુકૂળ અને આધુનિક મુસાફરોની સુવિધાઓથી સજ્જ છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી પૂર્વ કિનારા રેલવેના રાયગડા રેલવે ડિવિઝન બિલ્ડિંગના શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટ ઓડિશા, આંધ્રપ્રદેશ અને નજીકના વિસ્તારોમાં કનેક્ટિવિટી વધારવાની અપેક્ષા છે, જે આ વિસ્તારોના કુલ સામાજિક આર્થિક વિકાસમાં યોગદાન આપશે. આ પ્રોજેક્ટ્સ ભારતભરમાં રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવવા માટેની વ્યાપક વ્યૂહરચનાનો ભાગ છે, જે સુમેળભર્યા કનેક્ટિવિટી અને આર્થિક વૃદ્ધિને સુનિશ્ચિત કરે છે. પરિવહન નેટવર્કને સુધારવા પર સરકારનો ફોકસ સંતુલિત પ્રાદેશિક વિકાસ હાંસલ કરવા અને નાગરિકોના જીવનની ગુણવત્તામાં સુધારો લાવવાના મહત્વપૂર્ણ પગલા તરીકે જોવામાં આવે છે.